સમાજ એ મુસ્લિમોના રાજ હતું ત્યારે આપણે ધર્મને વટલાવવા માટે ખૂબ પ્રયત્નો કરતા હતા. તે સમયે આપણને હિન્દુ ધર્મમાંથી નાબૂદ કરી મુસ્લિમ બનાવવામાં આવતા હતા, પરંતુ આપણે એમને નમતી ના આલી અને રાજા અને મહારાજાઓ સાથે મળી અને યુદ્ધ કરી આપણે હિન્દુ ધર્મનો બચાવ કરેલો છે. તેથી આજે આપણા જે પૂર્વજો રાજા મહારાજા તો એ અને અત્યારે પણ જે રાજવા રાજવી પરિવાર છે આપણા સાથે છે, એ સમસ્ત ગરાસિયા સમાજ તેમજ રાજવી પરિવાર સાથે મળી અને આપણે હિન્દુ સમાજનો, હિન્દુ ધર્મનો બચાવ કરેલો છે. જેથી કરીને વચ્ચે થોડો આપણો ઇતિહાસ ખોવાઈ જવાની તૈયારીમાં હતો, વિધર્મીઓ પણ અહીંયા વચ્ચે આવી અને આપણા ધર્મને ખોવા માટે પ્રયત્ન કરતા હતા, પરંતુ ધીરે ધીરે સમાજને ખબર પડી કે આપણા પાછળ વિધર્મીઓ પડ્યા છે. જેથી સમાજ જાગૃત થઈ અને આપણા સમસ્ત સમાજને ભેગા કરી સમાજના રીત રિવાજ એમાં સુધારા વધારા કરી અને આપણને અહીંયા એકત્રિત કર્યા. તેમાં આપણે સમસ્ત ગરાસિયા સમાજ તેમજ આપણા આજુબાજુના સ્ટેટના જે રાજવી હતા એમના સ્ટેટમાં જઈ.
લાગે છે એમાં મોનોગ્રામની અંદર આપની છાપ દોરેલી છે, એમાં આપ ધનુષ્ય બાણ લઈને આપ ત્યાં ઉભેલા છો. બીજું કંઈ કહેતો નથી. એકસો એકવીસ નવયુગલો જો લગ્ન કરે છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. એમનું લગ્ન જીવન ખૂબ સારી રીતે જાય. લગ્ન તો હિન્દુ ધર્મમાં કરવું જ પડે, એના સિવાય છૂટકો નથી. આજ નિરંજનભાઈને પણ ખૂબ ખૂબ યાદ કરું છું. આજ હું એવો વ્યક્તિ છું કે આઠમા સમૂહ લગ્નની અંદર મેં હાજરી આપી છે, એનો મને ગર્વ થાય છે અને આ ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. એને હિસાબે મારા વાગે બહાર નીકળવું હોય તો ભય થતો હતો. આજની તારીખમાં એ આપણા રક્ષણ કરવા વાળા છે, એમનાથી સાનો ભય થાય. આજની તારીખમાં અગિયાર બાર બાર વાગે કોઈ બી આદિવાસી
અંબે માત કી જય. શ્રી ભાદરવી પૂનમિયા સેવા સંઘ ટ્રસ્ટ અંબાજી પ્રેરિત હિન્દુ આદિવાસી ડુંગરી.
મહેમાન રાવ સાહેબ હરેન્દ્રપાલસિંહજી વાઘેલા પૂર્વના સ્ટેટ, મહેમાન ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહજી ઝાલા કટોસણ સ્ટેટ અને માન્ય કલેક્ટર સાહેબ શ્રી સહિતના મહાનુભાવો દીપ પ્રજ્વલન કરી હિન્દમાં સૂરજ મહારાણા પ્રતાપની જન્મજયંતિ મહોત્સવે.
जड़ में जीवन हिंदू है, संस्कृति सबकी एक चिरंतन, खून रगों में हिंदू है।
નમસ્તે, રામ રામ. હિન્દુ રાજપૂત ગરાસિયા સમૂહલગ્ન બે હજાર ચોવીસ. આ સમૂહલગ્ન વનવાસી વિસ્તારોમાં વસેલા આપણા હિન્દુ વનવાસી ભાઈ ભાઈબંધુ તેમજ સમાજની શક્તિ, કાર્યકર્તા બંધુ અને સમાજના શ્રેષ્ઠ જનો દ્વારા આર્થિક સહકારથી અને સમાજની સામૂહિક શક્તિથી આ કાર્યક્રમો થઈ રહ્યા છે. આ કાર્યક્રમો, આ લગ્નોત્સવ કરવાનો એકમાત્ર ઉદ્દેશ રાષ્ટ્રનું હિત. સર્વે હિન્દુ સમાજ, સર્વે ગરાસિયા હિન્દુ સમાજ એક થઈ અને રાષ્ટ્ર માટે અને સમાજ માટે સાથે રહી અને સમાજમાં પ્રવર્તમાન કુરિવાજોને દૂર કરી સૌ સાથે મળી ભાવિ ભારતના હિત માટે આપણે સૌ સાથે રહી આ કાર્યક્રમો કરીએ. આ કાર્યક્રમનો ઉદ્દેશ રાષ્ટ્રહિત, સમાજહિત એ જ છે. આ સમૂહ લગ્નમાં યોગદાન આપનારા દાતાશ્રીઓને પણ કોટી વંદન. સમૂહ લગ્નના સર્વે દાતાશ્રીઓ અને સર્વે કાર્યકર્તા બંધુઓ પર મા અંબા સદા કૃપા દ્રષ્ટિ રાખે. જય જય શ્રી રામ. ભારત માતા કી જય.
का ज्ञान यहाँ, वाणी खंडन मंडन करती शंकर चारों धाम यहाँ। जितने दर्शन राहे उतनी चिंतन का चैतन्य भरा। पंथ खालसा गुरुपुत्रों की बलिदानी यह पुण्यधरा।